મહેસાણામાં ખોટા સર્ટી ઉપર નાની વયમાં સરપંચ બનવાનો વિવાદ. મહેસાણાના ગિલોસણના સરપંચ ફરી ગેરલાયક ઠર્યા. સરપંચ અફરોઝ બાનોને હોદ્દા પરથી કરાયા દૂર. ખોટા સોગંદનામાના આધારે નાની વયે બન્યા હતા સરપંચ. ગિલોસણના મહિલા સરપંચને ટીડીઓએ ઠેરવ્યા ગેરલાયક. નવા સરપંચની ચૂંટણી ન થાય ત્યાં સુધી ઉપસરપંચને સોંપાયો ચાર્જ. અફરોઝ બાનોએ ચૂંટણીમાં એકવીસ વર્ષની વયનું રજૂ કર્યું હતું ખોટું એકરારનામું. અંતિમ તપાસમાં સરપંચની વય ઓગણીસ વર્ષની હોવાનું ખુલ્યું. મહેસાણામાં ખોટા સર્ટી ઉપર નાની વયમાં સરપંચ બનવાનો વિવાદ. મહેસાણાના ગિલોસણના સરપંચ ફરી ગેરલાયક ઠર્યા. સરપંચ અફરોઝ બાનોને હોદ્દા પરથી કરાયા દૂર. ખોટા સોગંદનામાના આધારે નાની વયે બન્યા હતા સરપંચ. ગિલોસણના મહિલા સરપંચને ટીડીઓએ ઠેરવ્યા ગેરલાયક. નવા સરપંચની ચૂંટણી ન થાય ત્યાં સુધી ઉપસરપંચને સોંપાયો ચાર્જ. અફરોઝ બાનોએ ચૂંટણીમાં એકવીસ વર્ષની વયનું રજૂ કર્યું હતું ખોટું એકરારનામું. અંતિમ તપાસમાં સરપંચની વય ઓગણીસ વર્ષની હોવાનું ખુલ્યું.